સલરા ગામે 2 મોટરસાયકલ વચ્ચે સર્જાયો અકસ્માત, 1નું મોત, 2 ઇજાગ્રસ્ત. તારીખ 26 જુલાઈ 2024 અને શુક્રવારના રોજ સવારે 8 વાગે મળતી માહિતી પ્રમાણે ફતેપુરા તાલુકાના પ્રભુ મણિલાલ વાદી તેમની GJ 20 BC 2681 નંબરની મોટરસાયકલ લઈને ફતેપુરા તાલુકાના સલરા ગામે સરકારી દવાખાના સામેથી પસાર થઈ રહ્યા હતા. તે વખતે GJ 20 BH 2276 નંબરની મોટરસાયકલના ચાલકે તેની મોટરસાયકલ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવીને પ્રભુ મણિલાલ વાદીની મોટરસાયકલ સાથે અકસ્માત સર્જ્યો હતો, જેમાં પ્રભુ મણિલાલ વાદીને ગંભીર ઈજાઓ થતાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તેમજ GJ 20 BH 2276 નંબરની મોટરસાયકલ ઉપર ચાલક તેમજ તેની સાથે બેસેલા અન્ય એક વ્યક્તિને પણ ઈજાઓ થઈ હતી. આ બાબતે તારીખ 26 જુલાઈ 2024 અને શુક્રવારના રોજ સવારે 8:15 વાગ્યે ફતેપુરા તાલુકાના સલરા ગામના કાચલા ફળિયાના શૈલેષ પ્રભુવાદીએ ફતેપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ફતેપુરા પોલીસે ફરિયાદ નોંધી લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.